લોકસભાના શિયાળુ સત્ર પહેલી ડિસેમ્બરથી શરૂ થયું અને કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે પોતે લોકસભાની અંદર જવાબ આપ્યો છે કે અદાણીની અંદર એલઆઈસીનું કેટલું રોકાણ છે. અદાણી ગ્રુપની અંદર એલઆઈસીનું ઇન્વેસ્ટમેન્ટ ઘણા સમયથી વિવાદમાં રહ્યું છે. જ્યારે અમેરિકાની રિસર્ચ કંપનીનો એક રિપોર્ટ આવ્યો તે વખતે પણ આ વિવાદ થયો હતો કે એલઆઈસીએ અદાણીની અંદર બહુ જ રોકાણ કર્યું છે. હમણાં તાજેતરની અંદર પણ અદાણીના એક અદાણી પોર્ટ્સમાં એલઆઈસીએ એક મોટું ઇન્વેસ્ટમેન્ટ કરી નાખ્યું, એ પણ એક મોટો વિવાદ થયો હતો અને એલઆઈસીએ પાંચ હજાર કરોડ રૂપિયા આ અદાણીના એક નોન કન્વર્ટેબલ ડિબેન્ચરની અંદર રોકાણ કરેલા હતા. હવે ઘણો બધો હોબાળો મચ્યો હતો અને મીડિયાની અંદર બધા ન્યૂઝ પણ આવ્યા હતા. હવે આ લોકસભાના શિયાળુ સત્ર પહેલી ડિસેમ્બરથી શરૂ થયું અને કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે પોતે લોકસભાની અંદર જવાબ આપ્યો છે કે અદાણીની અંદર એલઆઈસીનું કેટલું રોકાણ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. એક મુદ્દો ન્યૂઝની અંદર બહુ જબરજસ્ત ઉછળ્યો હતો કે એલઆઈસીએ મે બે હજાર પચીસની અંદર Adani Ports and Special Economy Zone દ્વારા જારી કરવામાં આવેલા પાંચ હજાર કરોડ રૂપિયાના સુરક્ષિત નોન નોન કન્વર્ટેબલ ડિબેન્ચરની અંદર રોકાણ કર્યું હતું. હવે આ મુદ્દો એટલા માટે ઉછળેલો કે આ ટોટલ જે એનસીડી એટલે નોન કન્વર્ટેબલ ડિબેન્ચરનો જે ટોટલ ઇસ્યુ હતો એ પાંચ હજાર કરોડનો હતો અને આ પાંચે પાંચ હજાર કરોડ રૂપિયા એકલા એલઆઈસીએ ઇન્વેસ્ટમેન્ટ કરી દીધેલા હતા, એટલા માટે આ મુદ્દો ભારે ચર્ચાનો વિષય બનેલો. એ પછી આજે પહેલી તારીખ એટલે એક ડિસેમ્બરથી સંસદનું શિયાળુ સત્ર શરૂ થયું અને એમાં જ્યારે આ સવાલ પૂછવામાં આવ્યો તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે જવાબ આપ્યો હતો કે અદાણી ગ્રુપની અંદર એલઆઈસીએ આ જે ઇસ્યુ હતો Adani Ports and Special Economy ઝોનનો, એમાં પાંચ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે. પરંતુ સાથે નાણામંત્રીએ એવી બી સ્પષ્ટતા કરી કે એલઆઈસીએ આ જે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એ સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર એટલે એસઓપીનું જે પાલન કરવામાં આવે છે એ મુજબ રોકાણ કરવામાં આવ્યું છે. બીજું એક સવાલ એ બી પૂછવામાં આવ્યો કે શું સરકારે સૂચના આપેલી, સરકારે ડિરેક્શન આપેલું એલઆઈસીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું? તો એના વિશે નિર્મલા સીતારમણે એવું કીધું કે નાણાં મંત્રાલય કે નાણાં વિભાગ ક્યારે પણ એલઆઈસીને રોકાણ સંબંધી, ઇન્વેસ્ટમેન્ટ સંબંધિત સૂચના કે સલાહ આપતું નથી. એલઆઈસી ઇન્વેસ્ટમેન્ટ સંબંધિત કોઈ પણ નિર્ણય લેવા માટે સ્વતંત્ર છે.
અને આ જે પણ નિર્ણયો એલઆઈસી લે છે એ આઈઆરડીએઆઈ, સેબી અને આરબીઆઈના જે નિયમો છે, એમની જે ગાઈડલાઇન છે એ મુજબ જ રોકાણ કરવામાં આવે છે. એટલે એલઆઈસીએ કોઈ પણ રીતે અદાણીની અંદર ખોટી રીતના રોકાણ કર્યું નથી. હવે એ પણ સાથે જાણો જાણવા મળ્યું કે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં અદાણી ગ્રુપની અંદર એલઆઈસીનું ટોટલ ઇન્વેસ્ટમેન્ટ અડતાલીસ હજાર બસો ને ચોર્યાસી કરોડ રૂપિયા છે અને અદાણી પોર્ટ્સ એસઈઝેડની અંદર એલઆઈસીનું ટોટલ ઇન્વેસ્ટમેન્ટ પંદર હજાર ત્રણસો ને છ કરોડ રૂપિયા છે. સાથે સાથે એલઆઈસી વિશે તમને થોડીક માહિતી પણ આપી દઉં કે એલઆઈસીનું અત્યારે જે માર્કેટ કેપ છે એ પાંચ પોઈન્ટ ત્રેસઠ લાખ કરોડ રૂપિયા છે અને એલઆઈસીની ટોટલ આઠ ઝોનલ ઓફિસ છે, એકસો ને તેર ડિવિઝનલ ઓફિસ છે, પંદરસો ચોર્યાસી સેટેલાઇટ ઓફિસ છે, બે હજાર અડતાલીસ બ્રાન્ચ છે, તેર પોઈન્ટ સુડતાલીસ લાખ એજન્ટ છે અને પચીસ કરોડ પોલિસી હોલ્ડર છે. પરંતુ એલઆઈસી અને અદાણી ઘણા સમયથી ચર્ચાનો વિષય રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.